થર્ટી ફર્સ્ટની રાત્રે કડોદરામાં DSPની ઉપસ્થિતિમાં ચુસ્ત બંદોબસ્ત વચ્ચે વીસ લોકો ઉપર કેસો કરતા લોકોમાં ફફડાટ ફેલાયો. સુરત ગ્રામ્ય વિસ્તારમાં થર્ટી ફર્સ્ટના નવા વર્ષના જશ્નને ધ્યાનમાં રાખીને લોકો ઉત્સાહ અને સલામતી સાથે ઉજવણી કરે તે માટે પોલીસ તંત્ર દ્વારા એલર્ટ મોડમાં આવી ગયું છે. જેના ભાગરૂપે કડોદરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર ભાવિક ડી શાહ દ્વારા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જનકબેન મીર, ભૂપેન્દ્રસિંહ વાઘેલા અને એમ એલ રામાણીની અલગ અલગ ટીમો બનાવી બોડી પરપ્રાંતીય શ્રમજીવી વસ્તી ધરાવતા વરેલી, કડોદરા અને ચલથાણ ખાતે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી નાકાબંધી કરી વાહન ચેકિંગ કરતા એકસો પંચ્યાસીના ત્રણ ગુના, બ્રેથ એનાલાઇઝરથી જિલ્લા પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયાની ઉપસ્થિતિમાં ચેકિંગ કરી પ્રોહિબિશનના પંદર ગુના અને જીપીએસ એક્ટના બે ગુનાઓ સાથે કુલ વીસ લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરતા લોકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો.
આજરોજ કડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને ધ્યાનમાં રાખીને કડોદરા ચોકડી, અ, ચલથાણ તેમજ વરેલી ખાતે અલગ અલગ જગ્યાએ અ, વાહન ચેકિંગના પોઈન્ટો રાખવામાં આવેલ, જેમાં અ, પોલીસની કામગીરીમાં એકસો પંચ્યાસીના ત્રણ કેસ કરવામાં આવેલ, પ્રોહિબિશનના પંદરથી વધારે કેસ કરવામાં આવેલ, તેમજ જીપી એક્ટના બે કેસ કરવામાં આવેલ છે. તેમજ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર ના અનુસંધાને અ, લોકો ખૂબ સારી રીતે આવો નવો નવા વર્ષની ઉજવણી કરી શકે તે માટે જરૂરી પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ અને કોઈ સુલેહ શાંતિનો ભંગ ના થાય અને શાંતિથી આ તહેવાર ઉજવાય એ માટે દરેક જગ્યાએ પોલીસ ચેકપોસ્ટ રાખીને અને વાહન ચેકિંગ કરવામાં આવે.